છોટાઉદેપુરમાં આજે પણ અંધશ્રદ્ધા જીવંત જોવા મળી રહી છે. ફરી એક પ્રકારની ઘટના સામે આવી કે જેના કારણે કહી શકાય કે અંધશ્રદ્ધા આજે પણ જીવંત છે. બીમારીમાં મૃત્યુ પામનારના સ્વજનો આત્મા લેવા હોસ્પિટલ પહોંચ્યા. ત્રણ દિવસ પહેલા મૃત્યુ પામનાર વ્યક્તિનો આત્મા લેવા પરિવાર હોસ્પિટલ પહોંચ્યો. આજે મૃતકનું સૂતક હોવાથી પરિવારજનો વિધિ માટે આત્મા લેવા હોસ્પિટલ ગયા. પરિવારજનો છોટાઉદેપુરના ખોડીવલી ગામના રહેવાસી બળવાએ તાંત્રિક વિધિ કરી મૃતકનો આત્મા લઈ પરત ફર્યા. આ વિશે વધુ માહિતી આપવા છોટાઉદેપુરથી અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. આ આખી ઘટના શું છે, પરિવારજનો શું કહી રહ્યા છે અને હોસ્પિટલમાં એમને આ વિધિ માટે જવા દીધા ખરા?
જી, છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે જે છોટાઉદેપુરના કોડીવલ્લી ગામના જે રહેવાસીઓ છે તે આજે પહોંચ્યા હતા અને બીમારીમાં મૃત્યુ પામેલા વ્યક્તિના સ્વજનો જેના જે સ્વજનો છે તે આત્મા લેવા છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ગયા હતા. મહત્વની વાત એ છે કે છેક સિવિલ હોસ્પિટલ સુધી તેઓ પહોંચ્યા હતા અને જે મૃત્યુ પામેલા વ્યક્તિનો તેઓએ આત્મા લીધો હતો અને ત્યાંથી પોતે પોતાના નિવાસસ્થાને ગયા હતા. જે પરિવારજનો છે તે પરિવારજનો ત્યાં પહોંચ્યા હતા. હાલ જે મોડલ યુગમાં અંધશ્રદ્ધાનું જે જીવંત ઉદાહરણ કહી શકાય તે છોટાઉદેપુરમાંથી સામે આવ્યું છે અને જે ખોડીવલ્લી ગામના જે મૃત્યુ પામેલા વ્યક્તિના આત્મા લેવા માટે તેઓના પરિવારજનો આજે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને સિવિલ હોસ્પિટલ ખાતે આત્મા લઈને તેઓ પોતાના ઘરે પરત ફર્યા હતા. જી
ત્યાં હોસ્પિટલમાં કોઈને આ વાતની જાણ ન થઈ કે આ લોકો આવું કરવા માટે અહીંયા અંદર આવે છે? કોઈએ સિક્યુરિટી ત્યાં નહોતી, કોઈએ તેને રોક્યા પણ નહીં?
જી હોસ્પિટલમાં તેઓ પહોંચ્યા અને હોસ્પિટલમાં જે આ જે મૃત્યુ પામેલા વ્યક્તિ હતો, મૃત્યુ પામેલા વ્યક્તિના જે ગદ્દા ઉપર હતા ત્યાંથી તેઓએ આત્મા લીધો. હોસ્પિટલના તમામ સ્ટાફ ત્યાં હાજર હતો, પરંતુ તેઓને રોક ન કરી અને જે પરિવારજનો છે તે છેક ત્યાં સુધી પહોંચી ગયા હતા અને ત્યારબાદ તેઓ ત્યાંથી લઈને નીકળી અને પરત સિવિલ હોસ્પિટલ બહાર નીકળી તેઓના નિવાસ સ્થાન પર પરત ફર્યા હતા. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો આ તો આજની જે ઘટના છે છોટાઉદેપુરમાં ઘટના બનવા પામી, પણ આવી જ ઘટના થોડા દિવસ પહેલા દાહોદમાં પણ બની હતી, જ્યાં પણ મૃત્યુ બાદ પરિવારના સ્વજનો આત્મા લેવા માટે હોસ્પિટલ પહોંચ્યા હતા. આ પ્રકારની ઘટના આજે એકવીસમી સદીમાં ખરેખર લોકોને વિચારતા કરી દે છે.